હાલો યુટ્યુબર ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. અને હું અત્યારે પહોંચી ગયો છું પાંત્રીસ વર્ષ જૂનું રામદેવપીર બાપાના મંદિરે. તો વિડીયો જોવા માટે તમે મારી સાથે વિડીયોમાં બન્યા રહો. હાલો, આ રામદેવપીર બાપાનું મંદિર છે જે તમે જોઈ રહ્યા છો. જે તમે સામે મેદાન જોઈ રહ્યા છો ત્યાં પેલા દસ વર્ષ પહેલા મોટા મોટા વૃક્ષો પણ હતા, જેને કાપી નાખવામાં આવ્યા છે. અત્યારે આ પૂરેપૂરું મંદિર છે. બરાબર. આ હોલ છે જેમાં માટે બીજના દિવસે જમણવાર કરવા માટે. પ્રસાદી માટેની બે ચૂલી બનાવેલી છે. જે રૂમ છે સામે એમાં રામા મંડળનો સામાન રાખવામાં આવે છે. રામદેવ પીર બાપાનું જ્યાં જૂનું નાનું અમથું મંદિર છે એ તમને હું દેખાડું છું. તો તમે જે આ તમે જગ્યા જોઈ રહ્યો છો, ના પેલા નાનું અમથું મંદિર હતું અને એને પછી મોટું કરવામાં આવ્યું છે, જે તમે અત્યારે જોઈ રહ્યો છો. આ જે શરીફા વધારવાનું છે, આ પેલા જૂનું નાનું અમથું મંદિર હતું, આ નવું મંદિર છે. આ જોઈ રહ્યા છો રામદેવપીર બાપાનો સ્તંભ છે.
આ આપણા મંદિરના પૂજારી છે અને રામદેવપીર બાપાનું મંદિર છે, રામદેવ બાપાની મૂર્તિ.